ભાવનગર શહેરના રૂવાપરી મફતનગર વિસ્તારમાં આજરોજ સવારે થયેલી દુઃખદ ઘટનાએ આખા પંથકને હચમચાવી નાખ્યું છે. તો મહેંદીવાળા હાથ અને દુલ્હની વેશમાં તૈયાર થયેલી યુવતી સોનલ રાઠોડના આજરોજ લગ્ન થવાના હતા, પરંતુ તેના ભાવિ પતિ સાંજણ બારિયાએ તેના છરીના ઘા મારીને કરુણ રીતે હત્યા કરી દીધી હતી. તો ફેરા ફરવાના માત્ર થોડા જ કલાકોની વાર હતી તે પહેલા જ આ દુર્ઘટના બનવા પામી હતી, જેના કારણે લગ્ન ગીતોની જગ્યાએ મરસિયા ગુંજવા લાગ્યા અને સમગ્ર પરિવાર માતમમાં ડૂબી જવા પામ્યો હતો. તો આ ઘટના પ્રભુદાસ તળાવ પાસેના મફતનગર વિસ્તાર ટેકરી ચોક નજીક બનવા પામી હતી. તો મળી આવતી માહિતી અનુસાર સોનલ અને સાંજણ વચ્ચે લીવ ઇન રિલેશનશીપ ચાલુ હતી અને તેમના લગ્ન આજરોજ નક્કી થયા હતા. તો સવારે તૈયારીઓ ચાલુ હતી ત્યારે અચાનક સાંજણે રોષમાં આવીને સોનલ ઉપર છરીથી હુમલો કર્યો, જેના કારણે તે ઈજાગ્રસ્ત થઈ અને ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. હત્યા પછી આરોપી સાંજણે ઘરમાં તોડફોડ કરીને ઘટના સ્થળેથી નાસી જવા પામ્યો હતો. તો આ ઘટનાની જાણ થતાં જ ભાવનગર પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જે બાદ પોલીસે સમગ્ર મામલે તપાસની શરૂઆત કરી હતી અને ફરિયાદ નોંધી હતી. ત્યારે હાલમાં હત્યાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી, પરંતુ પોલીસને અનુમાન છે કે વ્યક્તિગત કલહ અથવા લગ્ન સાથે જોડાયેલા વિવાદના કારણે આ ઘટના બની હોઈ શકે. તો આરોપી સાજનની શોધખોળ માટે ટીમો તૈનાત કરવામાં આવી છે અને તેની ઝડપી લેવાની કાર્યવાહી ચાલુ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.